નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Panchmahal જિલ્લાના પાટનગર એવા ગોધરા ખાતે નાલંદા સ્કૂલ આવેલી છે અને આ નાલંદા સ્કૂલમાં ભુરાવાવ જે યુનિટ છે તે યુનિટના જે શિક્ષકો છે તે શિક્ષકો દ્વારા જે નાના બાળકો છે એ બાળકોમાં મોબાઈલનો પૂરતો ઉપયોગ કઈ રીતે કરવો અને તેનો કેવી રીતે સદુપયોગ કરવો તે બાબતની એક સમજણ અવેરનેસનો જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પરંતુ આજે નાના બાળકોની જિંદગીની શરૂઆત છે એ મોબાઈલની ટેકનોલોજીની શરૂઆતથી થાય છે, તો તેમાં બાળકોને કેટલીક યોગ્ય દિશામાં કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ ને ક્યાં ન કરવો જોઈએ તે બાબતની ખૂબ જ મહત્વપૂર્ણ સમજદારી આપી અને આ આયોજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
હા, લે, આ તો 5 વાગી ગયા. લે, હમણાં શીતલ આવશે હો. એ મમ્મી મમ્મી કરશે. એ આઈ લાગે છે હો, હવે આઈ લાગે છે. શીતલ, લે બેટા, હવે તો બેસી જા. કેટલા કૂદકા મારીશ હવે? બેગ બેગ ફેંક, વ્યવસ્થિત મૂક બેગ, બેગ વ્યવસ્થિત મૂક. લે લે, પણ વ્યવસ્થિત પણ ના મૂકવાની. બેગ કઈ જગ્યાએ મૂકવાની હોય? કેટલી વાર કીધું છે કે વ્યવસ્થિત બેગ મૂક. હે, ચલો હવે પાણી પી લેજી. ઊભી હું તાર માટે પાણી ભરી આવું છું. લે બેટા, પેલા પાણી પી લે, આવી છો તો. લે પાણી પી. લાય મોબાઈલ, લાય લાય મોબાઈલ, પેલા પાણી પી લે. ઓય, લઈ લે, પાણી પી લે પેલા. સારું, લે પી લે. લે, જો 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 જો, હાથ કેટલો ધ્રુજે છે તારો તો. કેટલી વાર ના પાડી કે મોબાઈલ જોતા જોતા ખાવાનું નહીં, પીવાનું નહીં. કેટલી વાર કહેવાનું? લાય બેટા. સારું, હવે થોડું જમી લે. ચાલ ચાલ, જમી લે. લે જો, તારું ફેવરેટ શાક બનાવ્યું છે. પનીરનું શાક તને ભાવે છે ને? જો, પનીરનું શાક બનાવ્યું છે મેં તારા માટે. કેટલું ફેવરેટ છે તારું. લે, મોબાઈલ મૂકી દે ને બેટા, મોબાઈલ મૂકી દે. લે, જમી લે. મોબાઈલ જોતા જોતા ખાઈએ ને તો પછી આપણે આંખમાં છે ને સોજા આવી જાય, આંખ દુખે આપણી બેટા. મોબાઈલ જોતા જોતા નહીં ખા. લે લે, પણ લે, ખાઈ લેજી. કેટલી વાર કીધું છે કે મોબાઈલ જોતા જોતા ખાવાનું નહીં. મોબાઈલ જોતા જોતા ખાઈએ ને આપણે તો આપણી આંખો નબળી પડી જાય બેટા. ખાઈ લે ને, ખાઈ લે. મોબાઈલ મૂકી દે બેટા, મૂકી દે. લાય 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 મોબાઈલ.
જો, કેટલી વાર ના પાડું છું કે મોબાઈલ ના જો, મોબાઈલ ના જો, આંખો દુખવા લાગશે બેટા. લાઈજી હવે તો જો 1 કલાક થઈ ગયો, ક્યારથી તું સ્કૂલેથી આવી છો? લાય હવે લેસન કર દે, ચાલ હોમવર્ક કર દે બેટા. જો તાર બેનપણી આવી લે, જો તાર બેનપણી બોલાવે રમવા, જા જા. માને જ નહીં, કેટલી વાર સમજાવવાનું મારે.
Mummy, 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 આંખો દુખે છે મમ્મી, આંખો દુખે છે મમ્મી, આંખો દુખે છે
શું થયું? શું થયું બેટા? જો જો, માં, શું થયું તને? હે માં, અરે અરે આટલું બધું? અરે ઊભી રે, ડોક્ટરને બોલાવું છું. ઊભી રે, ઊભી રે, ડોક્ટરને બોલાવું છું. હાલો હાલો ડોક્ટર સાહેબ, આ માર શીતલને છે ને કશું આંખમાં થઈ ગયું છે, આવો ને તમે ઝડપથી આવો બેન, આવો.
મમ્મી, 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 આંખો બહુ દુખે છે
ઊભી રે, ઊભી રે બેટા, ઊભી રે. જો ડોક્ટર સાહેબ આવી ગયા છે હો, તારી આંખ હમણાં ચેક કરી આલે છે, ઊભી રે.
શું થયું છે બેટા?
આંખમાં દુખે છે, આંખમાં દુખે છે, આંખમાં દુખે છે,
શું થયું છે બતાય મને. શું થયું છે? કેમ દુખે છે? ક્યારનું દુખે છે? અને
આંખમાં દુખે છે, બહુ દુખે છે ડોક્ટર સાહેબ, ખબર નહીં શું થયું છે, બહુ દુખે છે આંખમાં.
મોબાઈલ જોવે છે?
અલે સર, મેડમ માનતી જ નહીં, કેટલો મોબાઈલ જોવે છે આ, એટલે તરત મોબાઈલ લઈને બેસી જાય. આપણે કહીએ કે મૂકી દે, મૂકી દે, તો પણ નહીં મૂકતી મોબાઈલને, પછી આંખો જ દુખે ને.
મોબાઈલ જોવાય આખો દિવસ બેટા? આ જો તારી આંખો કેવી થઈ ગઈ છે. તારે ભણવાનું છે ને? તો પછી ડૉક્ટર બનવાનું છે, શિક્ષક બનવાનું છે?
સારી થઈ જશે કે નહીં થાય મેડમ?
હવે તો હું જોઉં તો જ ખબર પડે.
હે, ઓપરેશન કરાવવું પડશે
હવે કશું કહેવાય નહીં, બહુ મોબાઈલ જોવે ને એટલે આવું જ થાય.
એવું?
હા,
આમ તો જો કેટલી લાલ થઈ ગઈ છે.
અત્યારે તો હું ટ્રીટમેન્ટ કરી દઉં છું, પણ પછી તમારે આગળ બતાવવું પડશે.
એવું?
હા.
મોટા ડોક્ટરને બતાવવું પડશે.
હા, તમારે બતાવી જ લેવું પડશે.
જોજી, આ જો લાલ લાલ ભી દેખાય છે કશું. ડોક્ટર જોવો ને તમે સરખું, લોહી નીકળે છે જો.
હા, એટલે જો લોહી પણ નીકળી ગયું છે. આ છોકરીને તો તમારે આગળ જ લઈ જવી પડશે.
એવું છે?
હા, મોટી હોસ્પિટલમાં, અમદાવાદ બરોડામાં તમે લઈ જઈ શકો છો.
હા હા,
હા, અત્યારે તો હું જોઈ લઉં છું થોડું.
એવું પાટણ. ના પાડું છું કે મોબાઈલ ના જો, ના જો, ના જો, પણ માને જ નહીં ને મારી વાત તો.
હવે તો મારે એને મોટા ડોક્ટર પાસે લઈ જવી પડશે. કયા ડોક્ટર પાસે લઈ જાવ મેડમ?
તમે અમદાવાદ લઈ જઈ શકો છો, મોટી હોસ્પિટલ છે ને ત્યાં.
હા.
ત્યાં બતાવી શકો છો. અને મોબાઈલ જોવાનું તો બિલકુલ ઓછું કરી દેજે, હા.
ચલ,
હવેથી દેખાય પણ નહીં.
તમે બધા જોશો હવે મોબાઈલ? જોશો? હા. તમારે જોઈ છે મોબાઈલ ને? લો ને, જોવો છે? જોઈ છે? લો, લો ને. હા, તો મોબાઈલ જોઈએ તો આપણી આંખને કેટલું બધું નુકસાન થાય છે, બરાબર? ચલો, જોઈ છે કોઈને મોબાઈલ? મોબાઈલ જોઈ છે? આ બાજુ, આ બાજુ જોઈ છે કોઈને મોબાઈલ? શું કામ નથી જોતો? શું કામ નથી જોતો તમારો મોબાઈલ? કોણ કહેશે મને? કોણ કહેશે? ચલો, કોણ બોલશે?
આંખો જતી રહે એટલે મોબાઈલ ના જોવાય.
હા, આંખો જતી રે આપણે એટલે મોબાઈલ જોવાનો ના.